નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે મોબાઈલ ફોનને દિવસમાં કેટલી વાર ચાર્જ કરવો જોઈએ. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ મહત્વપૂર્ણ વિડીયો. ફોનની બેટરી ઝડપથી ખતમ થવા લાગે તો તે ખૂબ જ હેરાન થઈ જઈએ છીએ. બેટરી વારંવાર ડેડ થવાનો અર્થ એ છે કે સારો ફોન ખરાબ થઈ રહ્યો છે. આપણે બધાએ નોંધ્યું હશે કે આપણે નવા સ્માર્ટફોનની ખૂબ જ કાળજી રાખીએ છીએ, પરંતુ જ્યારે ફોન થોડો જૂનો થવા લાગે છે ત્યારે આપણે કાળજી લેવાનું ભૂલી જઈએ છીએ. ત્યારે બેટરી તો થવાથી લોકો ઘણી વખત ફોનને ચાર્જિંગમાં મૂકે છે. ત્યારે ચાલો જાણીએ દિવસમાં કેટલી વાર ફોન ચાર્જ કરવો જોઈએ. જ્યારે ચાર્જિંગની વાત આવે છે તો આપણે બધા આપણી આસપાસ જોઈએ છીએ કે કેટલાક લોકો એવા છે કે જ્યારે તેમનો ફોન થોડો પણ ડિસ્ચાર્જ થાય તો તેઓ તરત જ તેને ચાર્જિંગ પર મૂકી દે છે. આ ઉપરાંત ઘણા લોકો એવા છે કે જેઓ ફોનને ચાર્જિંગ પર મૂક્યાના થોડા સમય પછી ફરીથી ફોન બહાર કાઢી લે છે. જો તમને પણ આવી ટેવ હોય તો તમારો ફોન જલ્દી ખરાબ થઈ શકે છે. ફોનને ચાર્જિંગ પર મૂકવાની એક સાચી રીત છે. તમને જણાવી દઈએ કે મોબાઈલ ફોનને દિવસમાં બે જ વખત ચાર્જમાં મૂકવો જોઈએ. તેથી વધારે વખત કે દિવસમાં વારંવાર ફોન ચાર્જ કરવાથી તમારા ફોનની બેટરી લાઈફ પર અસર પડે છે. આ સાથે જો તમારા ફોનને તમે વારંવાર ચાર્જ કરો છો તો થોડા સમયમાં તમે અનુભવશો કે તમારા ફોનની બેટરી જલ્દી ઉતરી જશે અને ફરી તમારે ચાર્જમાં મૂકવો પડશે. જ્યારે ફોનમાં 20% ચાર્જ બાકી રહ્યો હોય ત્યારે ફોનને ચાર્જમાં મૂકવો જોઈએ. તેમજ 80% ચાર્જિંગ થઈ જાય કે તરત જ બહાર કાઢી લેવો જોઈએ. બેટરીને સંપૂર્ણપણે ડિસ્ચાર્જ કરવાનું ટાળો. જ્યારે બેટરીનું સ્તર 80% હોય ત્યારે જ ફોનને ચાર્જરમાંથી અનપ્લગ કરો. તમે 45-75ના નિયમને પણ અનુસરી શકો છો, એટલે કે જ્યારે ફોનની બેટરી 45% અથવા તેનાથી ઓછી હોય ત્યારે જ તમે તેને ચાર્જ પર મૂકી શકો છો અને જ્યારે તે 75% સુધી પહોંચે ત્યારે જ તમે ચાર્જિંગને દૂર કરી શકો છો. આ પદ્ધતિ ફોનની બેટરીને લાંબા સમય સુધી સ્વસ્થ રાખવામાં પણ મદદ કરી શકે છે. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ.